બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા શિહોરી ખાતે ટેકાના ભાવે બાજરીની ખરીદી સરકાર દ્વારા શરૂ. ટેકાના ભાવે 20 કિલોના 585 રૂપિયાના ભાવે બાજરીની ખરીદી કરવામાં આવી રહી છે. કરાવેલ કાંકરેજ તાલુકાના 156 ખેડૂતોએ નોંધણી કરાવેલ છે, જેમાં 56 ખેડૂતોના બ્લોક ન મંજૂર થયેલ, જેમાં 70 ખેડૂતોના બ્લોક ખરીદી માટે મંજૂર થયેલ, જેમાં 85 ખેડૂતોની 2476 કટ્ટા બાજરીની ખરીદી કરવામાં આવેલ. આમ કાંકરેજ તાલુકામાં ટેકાના ભાવે બાજરી ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. વાત કરવામાં આવે તો ખેડૂતોની બાજરી સરકાર દ્વારા ભાવ 20 કિલોના 585 રૂપિયા નક્કી કરવામાં આવેલ છે. ભાવ નક્કી કર્યા મુજબ ખેડૂતો પોતાનો માલ લઈ એફસીઆઈ ગોડાઉનમાં પોતાના ટ્રેક્ટરો દ્વારા વેચાણ કરવા આવી રહ્યા છે. તેમજ સારો ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. Bureau report, Jayantibhai Thakkar.
પેલા ગામના અમે બાજરી લઈને આવ્યા છીએ. 585નો ભાવ આલે છે ગવર્મેન્ટ.
કેટલી બાજરી લઈને આવ્યા?
240.
ભાવ શું ભાવ આલે ગવર્મેન્ટ?
285 રૂપિયા, 585 રૂપિયા.
કેટલાના?
મણના 20 કિલો.